આને એને આપણે તોડી નાખીએ થોડું ઘણું, કેવું તૂટે હે કે નહીં એમ. ચાલુ આ બહુ અટેક કરે છે. મેં પકડી ત્યારનું નજીક લીધું ત્યારે મેળ આવ્યો છે, મેળ પણ તો ચાલુ શું છે, થોડું થોડું બેઠું છે અત્યારે, એટલે પકડી લીધું છે. અને પેલા આપણે ઓલા મૂકશું કબૂતર ભેગું રે કે એમ. ફેમિલી, કામ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં રહેવાનું. સ્વાગત છે ફરી એકવાર બધાનું નવા વિડીયો સાથે. તો આજે આપણે સવાર સવારમાં એક તેતર હલવાનું ઝાડમાંથી પકડ્યું છે. તો ઝાડમાં હલવાઈ ગયું છે એટલે પકડી લીધું છે. અને ઝાડમાં હલવાઈ દીધું તો કાંઈ નીકળે કે એમ હતું ને, એટલે પકડ્યું છે. તો કાઢીને આપણે ઝાડમાંથી તો આને આપણે હમણાં ઉડાડી દેવાનું છે ઘડીક વાર રહીને. પહેલાં આપણે ઓલા મૂકશું કબૂતર ભેગું રે કે એમ જોવું. જો જો ઘડીકમાં તો વીયું ગયું, મૂક્યું ભેગું. મિત્રો, આપણે અહીંયા આવી ગયા છીએ પાછળના ઢાળિયામાં. તો અહીંયા છે આપણે બુલબુલના ઈંડા, તમને બતાડું. જો હે તમને બતાતા છે, ત્રણ ઈંડા હે. મિત્રો, અત્યારે થઈ ગયો છે તડકો અને કુંડીમાં પાણી આપણે ભરેલું છે. કબૂતર તો અમુક પાણી પીવા માટે આવ્યા છે ને તડકો એટલો બધો પડે છે ને એટલે પાણી તો પીવું જ પડે, એટલે પીતા અમુક. અને ઠંડુ ઠંડુ કરી દીધું છે બાજુમાં પણ પાણી નામીને. બાકી ઓલામાં તો આપણે બે કબૂતર પૂરેલા છે, એવડે એમને ખોલવા જવા છે, કારણ કે તડકો થઈ ગયો છે બહુ, એટલે અત્યારે એને પણ ખોલી નથી. તડકો બહુ છે એટલે એને પણ ડબ્બો ગરમ થયો છે એટલે ખોલી નથી અત્યારમાં. બાકી તો આમાં અંદર બેઠા છે અત્યારે તડકાના, તડકો ફૂલ પડે છે ને એટલે અત્યારે આમાં અંદર બેસે. અંદર પાછો આ બે તપે નહીં, ડબ્બા હોય ને લોખંડ એટલે એ તપે, આવડો તપે નહીં, એટલે આમાં બેસવાની મજા આવે. જો આ એવું છે. ઓલામાં જો બેઠા છે બે, એને આપણે ખોલવા જવાના છે. જો બોલે છે જો અહીંયા. તો હાલો એને આપણે ખોલવા જઈ. એને આપણે ખોલવા માટે આવડો ટીપણું લઈ જવું જોઈએ એને સડવા માટે, કારણ કે ખૂબ ઊંચાઈ છે એટલે ના સડાય નહીં, એટલે આવડો ટીપણું આપણે લઈ જવું પડે. તો ટીપણું વીપણું આપણે લઈને હમણાં જાય. અને બાકી એમાં એક જંગલી ઈંડા મૂકાશે કાલે, એ પણ હું તમને બતાવી દઈ હારે. એક જંગલી છે અને એક વ્હાઇટમાં છે, એક જોટો છે અને ઈંડા મૂકાશે કાલમાં, તો એ પણ હું તમને બતાવું હમણાં. એટલે તમે કાલનો વિડીયો જોયો છે તમને ખબર છે એમાં ઈંડા છે ઈવડે એમ.
તો હજી કાલે જ નિકાસશે એટલે. તો હાલો આપણે ત્યાં જઈએ આવડો લઈને સ્ટેન્ડ, એની માથે પાછું આપણે આવડો મૂકવું પડે, એટલે એક બેનો સહારો લઈને આપણે ઉપર પગીએ છીએ. આપણે ઉપર પગી ગયા છીએ, જો એટલી ઊંચે છે, ખૂબ ઊંચે છે. બાકી આમાં ઈંડા છે, તમને બતાડો. કબૂતર અત્યારે બેઠું છે, જો આ છે પોપટભાઈ જેવું છે, એ બેઠું છે અત્યારમાં. જો આવી રીતના કંઈક માળો બનાવ્યો છે એને હળિયું લાવી લાવીને 2-3 દીથાનું હળિયું લાવતું ને માળો બનાવ્યો છે ને આવો જુઓ, એકમાં હે ઈંડા, બીજામાં કાંઈ છે નહીં જો. અને આમાં આપણે કબૂતર પૂરેલા છે, એવડે આપણે ખોલવા છે, એટલે આપણે સીડા છીએ. તો આને અત્યારમાં આપણે ખોલી નાખીએ. બાકી તો અહીંયા બેઠા છે અમુક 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 ખેતરમાં આવી ગયા, તો આને આપણે અત્યારમાં ખોલી નાખીએ, કારણ કે તડકાનો બહુ ગરમ છે હશે. જોઈ લે કેવું ગરમ છે, ગરમ તો ચાલુ થયું છે થોડું થોડું. તો હાલો આપણે આને ખોલી નાખ્યા છે અને પણ થોડુંક સેટ કરી દે અહીંયા, એટલે આ બારી પાછી બંધ ન થાય ને એમ. તો હવે બંધ નહીં થાય આવડે ફટાફટ એમને જો રેડી થઈ જશે. તો કબૂતર જો બાકી આમાં આવે છે બે વ્હાઈટમાં, બંને જો કબૂતર છે આવા, એક મોજા કરશે, થોડા થોડા મોજા છે એકને. તો હાલો આપણે ધીમે ધીમે નીચે ઉતરી જઈએ, એ પણ બહાર નીકળી જાય પાણી બાણી પીવે. તો અહીં નીચે છે પાણી આપણે કુંડીમાં, અને અહીંયા છે બીજું સેટઅપ. તો મિત્રો તો કબૂતર બહાર ડોકાણું છે, હમણાં નીકળીને ગયા છે ડાયરેક્ટ સીધું આમાં જ આવશે જો અહીંયા, એટલે આમાં રહેતું ના કંઈ, ત્યાંથી ડાયરેક્ટ આગળ એ આવ્યું ત્યાં એને મજા ના આવે કોને ખબર. તો હાલો મિત્રો, હાંસ પડવા આવી છે અને અત્યારમાં શું આપણે ઓલો એક કબૂતરની જોડી જે હતી ઓલામાં ગયો હતો વારા ઘડીએ, એવડી પાછું આમાં સેટલ થઈ ગયું છે, આમાં વિયો આવે છે. તો અત્યારે અંદર જ બેઠો છે, એટલે હવે એકનો તો આપણે પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. જો અંદર બેઠો છે, બંને બેઠા છે. બાકી આમાંથી ઓલામાં જવાનું નામ નહોતું લેતું, એને બદલે વી આવ્યું છે, એટલે એ સારી વાત છે એક. તો એકનો તો આપણે હા જમી લેવું પડે, તો એ તો રાત્રે લગભગ ના અહીંયા જ રહે, અહીંયા નહીં આવે પાછું, એટલે વાંધો નહીં આવે ને કંઈ. તો આપણે બીજા એ સિવાયના 2-3 છે એવડે લઈ જવાના રહે આમાંથી. તો આમાં હજી બેઠા છે ઘણા અંદર અત્યારમાં, તો આમાં બંને બેઠા છે એ, અને એક ઉપર બેઠું છે, એવડે આપણે લઈ જવાનું છે સાંજે. બાકી તો અંદર ઉપર વ્યા જાય છે, તો એ 2-3 જ નથી જતા, એ અંદર બેસી રહે એમનું, એટલે એના પાસે આપણે લઈ જાવ આપણે. તો બીજા બંને જો ઓલા આમ બેઠા છે, આપણે થોડેક સુધી પહોંચવાનો ટ્રાય કરી. જે અંદર બેઠા છે આમાં ઉડી જાય કેમ લાગે, ઉડવા નથી નહીં લાગતા. અને આમાં જંગલી જો ડોકે છે સાલું, ઓલા તો 2-3 ઈંડાવાળા છે ને જંગલી ઉડી ગયા.
થોડોક આભાસ થાય ને આપણે સડી જાય એટલે ડાયરેક્ટ એ ઉડી જાય એમ. સેફટી પોતાની એની એટલી બધી હોય કે એટલે ડાયરેક્ટ ઉડી જાય ને આમ લાગે કે શાળા કરવા આવ્યું છે એટલે ડાયરેક્ટ ઉડીને ગયા જાય. મિત્રો, અત્યારે આપણે જોઈએ કે આ બાજુ ટોટલ ઓલો સેટઅપ છે, એમાં ઓલી બાજુ ટોટલ કેટલા જંગલીના ઈંડા છે એમ આપણે જોવાનું છે હમણાં. તો એ બાજુ આપણે લગભગ ક્યાંનું જોયું ને, તો એ બાજુ આપણે એકવાર જોઈ લઈએ આજે જંગલીના કેટલા ઈંડા છે એમ. આજે આપણે ઘણીવાર કબૂતર લેવા જઈએ, ઉડી જાય છે, એટલે આજે આપણે હરખાઈથી જોઈ લઈએ કેટલા જંગલીના ઈંડા છે એમ આ બાજુ. બાકી આ બાજુ તો એક એના છે નહીં, ઓલી બાજુ છે પહેલાંથી હતા જ તે, એટલે ત્યાં ઈંડા છે, આ બાજુ કંઈ છે નહીં. તો લગભગ મને ખબર છે ત્યાં સુધી એક બે માળામાં છે જ તે, ત્રીજા ત્રણ ચાર બીજા હોય તો કાંઈ ખબર નહીં, બાકી બેમાં તો છે જ તે મને એવું લાગે છે. તેથી આપણે જોયું તેથી બેમાં લગભગ હતા. તો અત્યારે આપણે જોઈએ કેટલાકમાં છે એમ. તો આપણે ફાઇનલી આપણા સેટઅપ ઉપર આવી ગયા છીએ. તો અહીંયા છે આપણે જંગલીનો માળો, લગભગ કંઈ છે કે નહીં એમ ખબર નહીં, આમ બચ્ચા કેવું. તો આપણે પહેલાં વહેલો જંગલીનો માળો જોઈએ તો આમાં ઈંડા છે, જો બે ઈંડા છે જંગલીના, તાજા હશે મને એવું લાગે. બાકી આમાં કંઈ છે, આમાં કંઈ છે નહીં, આમાં કંઈ છે નહીં, આમાં કંઈ છે નહીં, આમાં હશે હવે મને એવું લાગે. આમાં તો હોવું જ જોઈએ, આમાં તો હોવું જ જોઈએ. જો બેઠું જ છે જંગલી, બેઠું છે જંગલી સાલું. અને જો આ ઉપર છે એ નીચે એવું છે, તો આમ કરી છે ને તો જોઈએ એમ આપણે શું છે. ચાલુ મારે છે. હા, મને લાગે છે સેટઅપ આપણે રેડી નથી થયું, થોડુંક આપણે આગું પડ્યું, થોડુંક નજીક લેવું પડશે, બરાબર બતાતું નહીં એટલે તો થોડુંક નજીક આપણે લઈને પાછા આપણે જોઈએ હવે. તો મિત્રો, આમાં જંગલી, જંગલી ભાઈ સાહેબ, જંગલી ચાલુ આ બહુ અટેક કરે છે મારી ઉપર ક્યારનું. નજીક લીધું ત્યારે મેળ આવ્યો છે, તો મેળ પણ નહોતો. પાંખું બહુ વાગે હો મિત્રોની, પાંખું બહુ છે, હેવી પાંખું છે, હેવી. છે પાછો આવી ગયો, નીકળવાનો ટ્રાય કરી પણ પાછો આવી ગયો. ગયું પાછું હમણાં આવશે. જોઈએ આપણે શું વસ્તુ આમાં. ઈંડા હે, ઈંડા જો મિત્રો, ઈંડા હે બે. તો આમાં કઈ છે, આમાં કઈ છે નહીં. આપણે આવડું આ કુંડું હમણાં મૂક્યું છે. બાકી ઉપર એકવાર ચડીને જોઈ લઈ, હું આમ નામ જોઈ લઈએ હવે. જો આમાં કઈ છે નહીં, આ તો પેક જ છે, આમાં કઈ છે નહીં. તો બેમાં હે જો ઈંડા, આમાં હે ને આમાં હે, બંનેમાં.
ઓલું આવ્યું છે ગયું વાળું અત્યારમાં અત્યારમાં આવે ઠેઠી. બોલો, અત્યારે એવું છે તો સામે બેઠું છે ને એવડી અમારી આંગળી છે એવડી જંગલીની બાજુમાં. ગીવ કરવાનું આપણે હતું ને ત્યાં સટકી ગયું. તો મિત્રો, અત્યારે આમાં એક કબૂતર એવું છે. તો આને આપણે સાંજમાં તો સેટલ કરી નાખીશું. તો લગભગ સાંજમાં નથી બેસતો, અત્યારે જ બેઠો છે, પાછો એ ઉપર, એટલે કંઈ વાંધો નહીં આવે ને. બાકી તો આવે પાસે સાલા મને નીકળી છે. બોલો, આ પણ ગયું છે. જો, આમાંથી નીકળીને વી ગયું. તો મિત્રો, જો અહીંયા Kabutar અત્યારે બેઠા છે. આવડા અંદર કેવું થઈ જશે, આ કેવો ટેબલ છે અહીંયા ઉપર. આવડો હજુ આમ સમતલમાં હતું, હવે હજુ કેવું થઈ ગયું છે જો. આની ઘડે કેમાં સમતલ છે ઓલું, એની ઘડે સમતલ હતું. આ ત્યાં ખોટું આપણે નીકળી જાય કબૂતર એટલા માટે અહીંયા રાખેલું હતું, પણ હવે લઈ લઈ. તો અને ઉડવા મળ્યા હવે, ખેતરમાં આવી જશે સાલા. તો મિત્રો, આ જો તૂટીને હતી કેવું થઈ ગયું છે જો. આને એને આપણે તોડી નાખીએ થોડુંક ઘણું, કેવું તૂટે છે કે નહીં એમ જોઈએ. તૂટતું ને મિત્રો, નથી એમ એમ તો બે હેવી છે હજી, તૂટે એમ છે નહીં. જો, તૂટે એમ નથી જી. આ તો અંદર તૂટી જશે ઉપરથી જો. તૂટે છે આંધી. અલગ થઈ ગયું છે આ કબૂતર એક આવી ગયું છે મિત્રો. બાકી તો આ એક માળો બનાવેલો છે, ઈંડા લગભગ આમાં પણ મૂકવાની તૈયારીમાં છે મને એવું લાગે છે. જો, બાકી તો આમાં છે ઈંડા ને આમાં ઈંડા છે, બંનેમાં ઈંડા છે. બાકી આખું સેટઅપ ખાલી. ઓલામાં છે એકમાં ઈંડા, ઓલા નવા સેટઅપમાં. બીજો એક જોડી લાગી છે, જોઈ.
મિત્રો, અત્યારે હંધા કબૂતર વી જશે ખેતરમાં, કેમ કે આપણે થોડાક ઉપર આવી જશે એટલે કબૂતર અંદર વી જાય ખેતરમાં. એક બે હજી બેઠા છે, જોકે જો એક સામે બેઠું છે અને એક બે ઓલા સેટઅપમાં બેઠા છે, બાકી હંધા વી જશે ખેતરમાં. ઓલી બાજુ ગયા છે, જો બેઠા છે, તમને બતાવતા છે સફેદ સફેદ થોડાક છે એ બતાવે છે. તો બાકી આ સેટઅપ તો પૂરું થઈ ગયું છે, જો તૂટી ગયું છે, કંઈ છે નહીં હવે બહુ આમાં. તો મિત્રો, તો હંધા કબૂતર વ્યા હશે ધીમે ધીમે. લગભગ થોડા ઘણા એક બે ત્રણ છે ઓલા વાયરે બેઠા છે સામે, બાકી તો વ્યા હશે. જો ઓલી બાજુ હંધા બેસી જશે, તો હંધા બોલે છે, અવાજ આવતો છે તમને. મિત્રો, લાગે ને એકદમ સીન જોરદાર પાછું તમને લાગતું છે બેકગ્રાઉન્ડમાં, કેમ કે સનસેટનો ટાઈમ થઈ રહ્યો છે, પણ આવી ગયું છે. જંગલી સાથે બેઠો છે, જંગલીની હારે જવા બળ કરતો હાજર જંગલી તો કેમ કે હાજર રહી નહીં વ્યા જાય, એટલે એની સાથે એ પણ જવા જતો, તો અડધેથી પાછું વી આવ્યું છે એ મને એવું લાગ્યું. બાકી કબૂતર બેઠા છે આ બાજુ ખોટી ઉપર લાકડી પર અત્યારે બેઠા, બાકી રાતે બેહતા નથી ત્યાં ગમે એમ હોય. રાતે પાછા આ બાજુ બધા ઉપર આવી ગયા છે આ બાજુ. અત્યારે ના બેઠા લાકડી એમ રાતે નથી બેસતા, ના બેસતા એ સારું પડે, ત્યાં કાંઈ આપણે ઓલું રહે નહીં, ત્યાં બેસતા નથી તો એનું આપણે શું કરવું એમ છે. મિત્રો, હંધા કબૂતર જો હંધા વ્યાસ આવે, અમુક જો અહીં વ્યાસ લાકડી મેં કીધું પ્રમાણે લાકડી રહેતા નથી, તો આ બાજુ આવવાનો પ્રયાસ કરે છે હજી. જો એ તો હમણાં અંદર ગળી જવાનું લાગે છે, જો આ બીજી ઓલી બાજુ. તો મિત્રો, એમ છે, કબૂતર એમ સેટલ કરવા પડશે અત્યારમાં પાસે. અમુક અમુકના ઓલા સેટઅપમાં લઈ જવાના છે, ઈવડે લઈ જવા છે. તો જો આને છે ને આમ અંદર આવું છે અહીંયા આપણે, કેમ કે આવડો એનો માળો છે ત્યાં આવવાનો પ્રયાસ કરે છે. હા, તો પાછું અંદર બેસતું નથી, પણ અત્યારે તો આવવાની ટ્રાય કરે છે. અત્યારમાં થોડાક દિવસ છે ને એટલે ઘડીક અંદર બેસે એમ, બાકી આખો દિવસ પણ અહીં બેઠું છે તડકાનું છાંયડામાં. બોલે છે સાલું, ડરતું નથી તમે.
તો મિત્રો, બસ આજના વિડીયોમાં એટલું જ. તો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરતા હતા અને ચેનલ પર ન સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર. સબસ્ક્રાઈબ કરી નાખજો યાર, સબસ્ક્રાઈબ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું કાલે ફરી વાર નવા વિડીયો સાથે. લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કરી નાખજો યાર, ક્યારેક ક્યારેક કરતું જાય. તો મળશું કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.